નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમના દ્વારા છે તે હાલમાં તેતાલીસો ને ચાર જગ્યાઓ માટે છે જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. તો તે ભરતીની મિત્રો પરીક્ષાની તારીખ છે તેમને છે જાહેર કરી છે. આ ઉપરાંત મિત્રો છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે તે જે આ તેતાલીસો ચાર જગ્યા માટે ભરતીનો જે અભ્યાસક્રમ પણ ડિટેલમાં તેમણે રજૂ કર્યો છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે આ ઓફિશિયલ નોટિફિકેશન છે જે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની જે સંયુક્ત જે છે પ્રિલિમ પરીક્ષા લેવાની છે તેતાલીસો ને ચાર જગ્યા માટે, જેના ફોર્મ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ભરાવાના છે ઓજસની વેબસાઇટ ઉપર. અહીં તમે જોઈ શકો છો કે તે માટે સંભવિત તારીખ આપેલી છે માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં છે આનું આયોજન છે મિત્રો કરવામાં આવશે તેવું મિત્રો આમાં જણાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં આયોજન કરેલ છે અને પરીક્ષાનો અભ્યાસક્રમ પણ આમાં નીચે સામેલ કરેલો છે. હસમુખ પટેલ સર સચિવ છે, તેમણે છે આ નોટિફિકેશન જાહેર કર્યું છે. ડિટેલમાં અભ્યાસક્રમ આપણે જોઈએ તો અહીં તમે જોઈ શકો છો ટોટલ સો ક્વેશ્ચન છે, સો માર્ક છે, જેમાં ઓપ્શન ચાર આપવામાં આવશે એબીસીડી, અને દરેક ક્વેશ્ચનનો એક જે છે માર્ક રહેલો છે. સાચા ક્વેશ્ચન નેગેટિવ માર્કિંગ આમાં જોવા મળશે, ઝીરો પોઈન્ટ પચીસ જે છે નેગેટિવ માર્કિંગ જોવા મળશે. લેંગ્વેજમાં જોઈએ તો પાર્ટ એ, બી અને ડી ઇન ગુજરાતીમાં અને પાર્ટ સી છે તે ઇંગ્લિશમાં રહેલો હશે. હવે મિત્રો આપણે અહીં તમે ટોપિક વાઇઝ જોઈએ તો તેમાં પાર્ટ એમાં છે જે રિઝનિંગ પૂછાશે, જેમાં પ્રોબ્લમ ઓન એજ છે, પછી છે ડાયાગ્રામના પ્રશ્નો પૂછાશે, વિઝ્યુઅલ રિઝનિંગ પૂછાશે એટલે કે જે આપણે આકૃતિવાળા પ્રશ્ન છે તે પૂછાશે, બ્લડ રિલેશન એટલે કે છે સંબંધોને લગતા છે પ્રશ્નો પૂછાશે, પછી ઓથે ઓથમેટિક રિઝનિંગ પૂછાશે, પછી ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે ચાર્ટ્સ, ગ્રાફ્સ અને ટેબલને આધારિત પ્રશ્ન છે પૂછવામાં આવશે, ડેટા સફિશિયન્સી પૂછવામાં આવશે એટલે કે ડેટાને આધારે છે પ્રશ્ન તમારે છે તેના જવાબ પૂછવામાં આવશે. તેના ટોટલ ચાલીસ મિત્રો પ્રશ્ન પૂછવામાં આવશે અને ચાલીસ માર્ક છે અને ગુજરાતી ભાષામાં છે તે તમારે છે આ પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યારબાદ બીજું છે ગણિત, તો ગણિતમાં છે નંબર સિસ્ટમ છે, સિમ્પ્લિફિકેશન ઓફ એલેબેરા છે, પછી એરેમેટિક એન્ડ જીઓમેટ્રિક પેરે પ્રોગ્રેશન છે, એવરેજ છે, પછી પર્સન્ટેજના પ્રશ્ન છે, પ્રોફિટ લોસના છે, પછી રેશિયો એન્ડ પ્રોપોર્શન્સના પ્રશ્ન છે, પાર્ટનરશીપના પ્રશ્ન છે, ટાઈમ અને વર્કના છે, ટાઈમ, સ્પીડ અને ડિસ્ટન્સના પ્રશ્ન છે, વર્ક છે, વેજીસ છે અને ચેન રૂલના પ્રશ્ન પૂછવામાં આવશે. એટલે કે ગણિતના જે પ્રશ્ન છે તેમાં ત્રીસ માર્ક અને ત્રીસ તેના છે પ્રશ્ન પૂછાશે અને ગુજરાતીમાં છે આ મિત્રો જેના ત્રીસે ત્રીસ પ્રશ્ન પૂછાવાના છે. ઇંગ્લિશમાં આપણે જોઈએ તો ઇંગ્લિશમાં ટોટલ બાર અલગ અલગ ટોપિક આપેલા છે. ટેન્સ છે, વોઇસ છે, પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, પછી છે આર્ટ યુઝ ઓફ આર્ટિકલ્સ છે, એડવર્બ છે, નૂન છે, પ્રોનાઉન છે, વર્બ છે, પ્રિપોઝિશન છે, પેરેગ્રાફ વર્ડ્સ છે, ટ્રાન્સફોર્મેશન ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, પછી સિનોનિમ અને એન્ટોનિયમ છે વગેરે. મિત્રો, જે આ તમે જોઈ શકો છો, ટોટલ બાર ટોપિક છે જેના પંદર પંદર પ્રશ્ન પૂછાશે, પંદર માર્ક છે અને ઇંગ્લિશમાં પૂછાશે. અને છેલ્લું આપણું ગુજરાતી છે, તો ડી વિભાગમાં ગુજરાતી છે, તો તેમાં રૂઢિપ્રયોગો અને અર્થ પ્રયોગ, કહેવતનો અર્થ, સમાસ છે એનો વિગ્રહ કરવાનો અને તેની ઓળખ કરવાના પ્રશ્નો પૂછાશે. સમાનાર્થી શબ્દ અને વિરુદ્ધાર્થી શબ્દ જોવા મળશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, વાક્ય પરિવર્તન, સંધિ જોડો છોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ, ગુજરાતી અને અંગ્રેજી ભાષાંતર. તો મિત્રો, અહીં આ બાર ટોપિક આમાં પણ ભાષામાં જોવા મળશે, જેના પંદર પ્રશ્ન અને પંદર માર્ક છે, જે પણ ગુજરાતીમાં છે તે તમારે પ્રશ્ન પૂછાશે. તો આ મિત્રો ડિટેલમાં તમને છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે ટોપિકો આપી દીધા છે, કઈ રીતના પરીક્ષા લેવાશે અને ક્યારે લેવાશે તેની માહિતી છે ગૌણ સેવા દ્વારા જાહેર કરવામાં આવી છે. અહીં તમને છે જે ટોપિકો આપેલા છે તે ટોપિકો તમારે છે તૈયાર કરવાના રહેશે. પ્રિલિમ પરીક્ષા માટેનો આ અભ્યાસક્રમ જે ડિટેલમાં જે ગૌણ સેવાએ રજૂ કર્યો છે અને પરીક્ષા મિત્રો અગાઉ આપણે જોયું તે મુજબ માર્ચ અથવા તો એપ્રિલ મહિનામાં છે આની પ્રિલિમ પરીક્ષા છે લેવાની છે. તો જે પણ ઉમેદવારો છે ફોર્મ ભર્યા હશે અથવા તો ફોર્મ ભરવાના બાકી હોય તે ઉમેદવારો ફોર્મ ભરી દેજો અને આજથી જ જે આ પ્રિલિમ પરીક્ષાની તૈયારી છે તે શરૂ કરી દેજો. માર્ચ એપ્રિલમાં તમને છે આની ઓનલાઈન પરીક્ષા છે તે આવવાની છે, તો તૈયારી કરી દેજો.